દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વઢવાણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે આપેલા વાહિયાત નિવેદન બાબત વઢવાણ ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર વઢવાણ મામલતદાર ઓફિસે અપાયું. રાજકોટ મુકામે શહેરી વિસ્તારમાં ખાસ સમાજમાં ચૂંટણી પ્રચારે અર્થે ગયેલા રાજ્યસભાના સાંસદ અને મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાએ તેમના રાજા મહારાજાઓને તથા ક્ષત્રિય સમાજ વિશે તથા વિહોણી અભદ્ર ટીકા ટિપ્પણો કરી સમગ્ર ક્ષત્રિય સમાજોને મૂલ્યો વિહીન, સાતત્વ વિહીન, હિન્દુત્વ વિહીન દર્શાવવાનો જે નિમ્ન પ્રયાસ કરેલ છે, વાણી વિલાસને બફાટ કરેલ છે, જે ઇતિહાસ સાથે સુસંગત નથી. તમામ સમાજ માટે, જનતા જનાર્દન માટે, રાજ્ય, રાષ્ટ્ર અને હિન્દુત્વની રક્ષા જતન માટે ક્ષત્રિય સમાજે અસંખ્ય બલિદાનો આપી શહીદી વહોર અને 562 રાજ્યો સમર્પિત કરેલ છે, જે સર્વોચ્ચ ઐતિહાસિક ત્યાગ જેવી ઘણી બાબતોને ઘોર ઉપેક્ષા કરેલ છે. ભગવાન શ્રી રામનું પણ ઘોર અપમાન કરેલ છે, જેથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. પુરુષોત્તમ રૂપાલાનું લોકસભા રાજકોટનું ઉમેદવારી પત્ર રદ થાય એવી વઢવાણ ક્ષત્રિય સમાજની માંગણી છે. VARDHMAN NEWS.
Kalubha Sarvaiya છે, વઢવાણનો રહેવાસી છું. જે કેન્દ્ર મંત્રી રૂપાલા સાહેબ જે બોલ્યા છે, બેટી વ્યવહાર એ અંગ્રેજો સાથે રાજપૂતે કરેલો છે, તે એમનું બયાન માટે હું એનું વખોડી કાઢું છું. અને આવું એમનું બોલે કોઈ પણ સમાજ માટે જો મંત્રી સાહેબ શ્રી તરીકે જો આવું બોલતા હોય તો સામાન્ય માણસ બોલે તો ક્યારે આનો મોટો વિરોધ થાય. માટે આ બોલ્યાનો બોલ અમને ખૂબ જ અફસોસ છે, ખૂબ દુઃખ છે. હવે ટિકિટ એમની રદ થાય એવી અમારી ક્ષત્રિય સમાજ વઢવાણની માગણી છે.
હાલ તમે કોને આ આવેદન પત્ર આપ્યું ને તમારી શું માંગણી છે ખાસ?
હાલ અમે મામલતદાર સાહેબ, વઢવાણ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારી માગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, બાકી કોઈ સાથે અમને વાંધો નથી.
રૂપાલા સાહેબે તો ફોર્મ ભરવાની વાત કરી છે, રદ કરવા ના પડે તો શું કરશો?
રૂપાલા સાહેબ ફોર્મ ભરવા ના પડે તો અમારી રીતે અમે અમારે ગોઠવીશું શું કરવું એ અમારે આગળ રણનીતિ ગોઠવીશું અમે.
ઓકે.